નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ વાત કરીશું વરસાદની. 24 કલાકમાં 141 તાલુકામાં વરસાદ નોંધાયો છે. રવિવારે સવારે 6 વાગ્યાથી લઈને સોમવારે સવારે 6 વાગ્યા સુધીમાં 141 તાલુકામાં વરસાદ પડી ગયો છે, જેમાં સૌથી વધુ જૂનાગઢના માંગરોળમાં 3.5 ઇંચ, જોડિયામાં 3.25 ઇંચ તેમજ જૂનાગઢ શહેર, વાપી, ઉમરગામ અને ભચાઉમાં 2 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે. અન્ય તાલુકાઓમાં પણ 1 અથવા તો 2 ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. જામનગર, પોરબંદર, જૂનાગઢ અને દેવભૂમિ દ્વારકામાં હજુ પણ વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર સંપૂર્ણ રીતે સફળ રહ્યું તેવું પીએમ મોદીએ જણાવ્યું છે. પીએમ મોદીએ મીડિયાને આપેલા સંબોધનમાં જણાવ્યું હતું કે ઓપરેશન સિંદૂરમાં સેનાએ લક્ષ્ય હાંસલ કર્યું છે. ઓપરેશન સિંદૂર સંપૂર્ણ રીતે સફળ રહ્યું છે. 22 મિનિટમાં આતંકવાદીઓ ઠાર કરાયા. દુનિયાએ ભારતની લશ્કરી શક્તિ જોઈ. નક્સલવાદનો વ્યાપ ઘટી રહ્યો છે. ટૂંક સમયમાં નક્સલવાદીઓથી સંપૂર્ણ મુક્તિ મળી જશે. નક્સલવાદ અને માઓવાદને જડમૂળથી ઉખાડી નાખીશું. આ દાયકો શાંતિ અને પ્રગતિનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં ભારે વરસાદ, જળબંબાકારની પરિસ્થિતિ. વડોદરા જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો. વડોદરા જિલ્લાના કરજણ શહેર સહિતના પંથકમાં વરસાદી માહોલ જોવા મળ્યો. ધાવડ, કુરાલી, વેમાર અને નારેશ્વર સહિત કરજણ તાલુકાના પંથકમાં ગામડામાં વરસાદ વરસી રહ્યો. ભારે વરસાદને કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ફરી વળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનુ સૂદે સાપ પકડ્યો, વિડીયો વાયરલ. કોવિડ બાદ લોકોના મસીહા બનેલા સોનુ સૂદે ફરી એકવાર પ્રશંસા મેળવી છે. પોતાની સોસાયટીમાં સાપ ઘૂસી જતા અફરાતફરી મચી ગઈ, ત્યારે સોનુ સૂદે ગભરાયા વિના નિર્ભયતાથી સાપને પકડ્યો. એટલું જ નહીં, તેણે સાપને ઓશિકાના કવરમાં મૂકીને જંગલમાં છોડી દેવાની જવાબદારી પણ લીધી. સોનુએ વિડીયો શેર કરીને ચાહકોને આવો જોખમ ન લેવા અને આવા કિસ્સામાં વ્યવસાયિકોને બોલાવવા માટે અપીલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદને લઈને અપડેટ. સાબરકાંઠાના પ્રાંતિજ અને આસપાસના વિસ્તારમાં વરસાદ પડ્યો. સાબરકાંઠામાં છેલ્લા 24 કલાકમાં દરેક તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો. સાબરકાંઠા જિલ્લામાં ચોમાસામાં અત્યાર સુધીનો સરેરાશ 68.25% વરસાદ નોંધાઈ ગયો. અમદાવાદમાં પણ મોડી રાત્રે અને વહેલી સવાર સુધીમાં વરસાદ જોવા મળ્યો. શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં પણ મેઘરાજા મહેરબાન થયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોકસભામાં ઓપરેશન સિંદૂર પર હોબાળો. સંસદના ચોમાસુ સત્રના પ્રારંભે જ ઓપરેશન સિંદૂર પર વિપક્ષે જોરદાર હોબાળો મચાવ્યો અને ચર્ચાની માંગ કરી. સૂત્રોચ્ચારને કારણે લોકસભાની કાર્યવાહી બપોરે 12 વાગ્યા સુધી સ્થગિત કરવાની ફરજ પડી. સ્પીકર ઓમ બિરલાએ પ્રશ્નકાળ બાદ ચર્ચા અને સરકારના જવાબનું આશ્વાસન આપ્યું. પીએમ મોદીએ આ ઓપરેશનને મેડ ઇન ઇન્ડિયા લશ્કરી શક્તિનું પ્રતીક ગણાવીને તેની સફળતાની વાત કરી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોટા સમાચાર, ધોધમાર વરસાદ. અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારમાં ધીમી ધારે વરસાદ થયો, તો બીજી તરફ ખેડાના કપડવંજ શહેરમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. કપડવંજ શહેરમાં વરસાદના પગલે રસ્તા ઉપર નદીઓ વહેતી થઈ. નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા. દાવટ, કુરાલી, વેમાર, નારેશ્વર સહિત કરજણ તાલુકાના પંથકમાં ગામડાઓમાં વરસાદ પડ્યો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં અકસ્માતની વણઝાર. રાજકોટ શહેરમાં મોટો અકસ્માત સર્જાયો હોવાના અહેવાલ છે. રાજકોટ શહેરમાં આવેલી મહિલા કોલેજ અંડરપાસમાં 5 કાર અને એક બસ વચ્ચે અકસ્માત સર્જાયો. એક સાથે 6 વાહનો અથડાવાને કારણે ટ્રાફિક જામ સર્જાયો હતો. આ અકસ્માતમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. એક કાર ચાલકે અચાનક બ્રેક મારતા આ અકસ્માત સર્જાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભેસાણ શાળાના બાળકો સાથે દુષ્કર્મનો કેસ, જામીન નામંજૂર કરવામાં આવ્યા છે. વિસાવદરના ભેસાણ નજીક ખાનગી શિક્ષણ સંસ્થામાં બાળકો સાથે અભદ્ર કૃત્યના કેસમાં ગંભીર કેસમાં પ્રિન્સિપાલ કેવલ લખાત્રાણા અને ગૃહપતિ હિરણ્ય જોશીની જામીન અરજી સેશન કોર્ટે નામંજૂર કરી છે. પોલીસ તપાસમાં સીસીટીવી ફૂટેજમાં અડપલાના સ્પષ્ટ પુરાવા મળ્યા છે. સરકારી વકીલે કહ્યું છે કે બાળકો હજુ માનસિક તકલીફમાં છે અને તેમના નિવેદનો લેવાના બાકી છે. આરોપીઓએ જામીન મળે તો તેવા પુરાવા નષ્ટ કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓરિસ્સાથી ગુજરાત આવેલા 5 હત્યારા ઝડપાયા છે. સુરત ઓલપાડ પોલીસે પિતાના મિત્રની હત્યા અને પિતા ને મૃત્યુ પામ્યા હતા તે બદલ 5 આરોપીની ધરપકડ કરી છે. મુખ્ય આરોપી કાનુચરણ કાલુચરણ પરિદા, જે ઓરિસ્સાનો વતની છે, પોતાના પિતાના મિત્રની હત્યા અને પિતાના જે મૃત્યુ થયું છે તે માટે તે બદલો લેવા ગુજરાત આવ્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી 2 દેશી કટ્ટા, 2 બાઇક અને 5 મોબાઈલ જપ્ત કર્યા છે. ઓલપાડ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધદરિયે જહાજમાં આગ, 3ના થયા છે મોત, અનેક લોકો થયા છે ગુમ. ઇન્ડોનેશિયાના ઉત્તર સુલાવેસી કેમ્પ બાર્સેલોના નામના પેસેન્જર જહાજમાં એક ભીષણ આગ લાગી. આ દુર્ઘટનામાં 3 લોકોના મોત થયા છે અને 100થી વધુ લોકો ગુમ થયા છે. જહાજમાં સવાર 280 મુસાફરોમાંથી લગભગ 150 લોકોને બચાવી લેવાયા છે, જ્યારે અનેક લોકો જીવ બચાવવા માટે પાણીમાં કૂદી પડ્યા. આગ લાગવાનું કારણ અજ્ઞાત છે. બચાવ કામગીરી પૂરજોશમાં ચાલી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એનઆરઆઈ ટાવરમાં દારૂ પાર્ટી, પોલીસે 3 યુવતી સહિત 5ને ઝડપી પાડ્યા છે. અમદાવાદના વસ્ત્રાપુરા જજીસ બંગલો વિસ્તારના એનઆરઆઈ ટાવરમાં દારૂની પાર્ટીથી ત્રસ્ત સ્થાનિકોની ફરિયાદ બાદ પોલીસે દરોડો પાડ્યો હતો. પોલીસે નશાની હાલતમાં 3 યુવતી અને 2 યુવકોને ઝડપી પાડ્યા છે. સેલવાસની એક યુવતીએ ભાડે રાખેલા ફ્લેટમાં આ પાર્ટી ચાલતી હતી. વસ્ત્રાપુર પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં મેઘતાંડવ, દામોદર કુંડ છલકાયો.
જૂનાગઢમાં રાત્રિથી જ ભારે વરસાદ વરસી ગયો, જે કારણે સોનરખ નદીના જળસ્તરમાં વધારો થયો, જે કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ. ભારે વરસાદને કારણે દામોદર કુંડ છલકાઈ ગયો. આ સાથે શહેરમાં જ્યાં જ્યાં ખાડા પડ્યા છે ત્યાં સુરક્ષાના ભાગરૂપે બેરીકેડ મૂકવામાં આવ્યા છે. આ દરમિયાન પોલીસે સતત ખડે પગે રહીને પ્રશંસનીય કામગીરી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશમાં ઇસ્લામિક શાસન માટે મહારેલી. બાંગ્લાદેશમાં ઇસ્લામિક શાસન લાગુ કરવાના પ્રયાસો તેજ બન્યા છે. ઢાકામાં જમાતે ઇસ્લામીએ તેની પ્રથમ વિશાળ રેલી યોજી, જેમાં હિજત ઉલ તહરીર જેવા કટ્ટર સંગઠનો પણ જોડાયા. રેલીમાં ખુલ્લેઆમ જિહાદ જિંદાબાદ અને ઇસ્લામી બાંગ્લાદેશમાં કાફીરો માટે કોઈ જગ્યા નથી જેવા આતંક સમર્થિત સૂત્રોચ્ચાર થયા. શેખ હસીના સરકારે પ્રતિબંધિત કરેલી આ પાર્ટીને યુનુસ સરકારે છૂટ આપતા મોકળું મેદાન મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમને આવ્યા ચક્કર, હોસ્પિટલમાં કરાયા છે દાખલ. તામિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિનની તબિયત લથડી છે. તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે મોર્નિંગ વોક કરતી વખતે તેમને ચક્કર આવવા લાગ્યા, ત્યારબાદ તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. તેમને ચેન્નઈની એપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તેમના વિવિધ ચેકઅપ પણ થઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપના ધારાસભ્યના પુત્ર સામે દુષ્કર્મનો આરોપ. કર્ણાટકમાં ભાજપના પૂર્વ મંત્રી અને ધારાસભ્ય પ્રભુ ચૌહાણના પુત્ર પ્રતીક ચૌહાણના સામે દુષ્કર્મનો કેસ નોંધાયો છે. એક યુવતીએ બીદર મહિલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું છે કે પ્રતીકે લગ્નની લાલચ આપીને વારંવાર તેનું શોષણ કર્યું. યુવતીનો આરોપ છે કે બેંગ્લોર, લાતોર અને શિરડી સહિત અનેક સ્થળોએ તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. પોલીસે કેસ નોંધીને તપાસ શરૂ કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.